મહારાજ કી જય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા મોક્ષમૂલમ ગુરુર્કૃપા. બોલો સદગુરુ મહારાજ કી જય. આજે પૂનમ એટલે પૂર્ણતાને પામવાનો દિવસ. દેહથી નહીં પણ જે સ્વરૂપ બાપુજી જગાડી આપ્યું છે ને એમાં પૂર્ણ આનંદ પામવાનો દિવસ એટલે આ પૂનમ. દિવસો બધા સરખા છે પણ આપણે જ્યારે પૂનમના ભેગા થયા છે એટલે પૂર્ણતાને પામવાનું વસ્તુ કહીએ છીએ. બાકી દિવસમાં કોઈ ફરક નથી. સૂર્ય ઉગે છે, આથમે છે, કોઈને કાંઈ માગતો નથી. પણ આપણામાં કેવી ટેવ પડી ગઈ હતી અને નીકળી ગુરુવારે નીકાળી પણ દીધી પણ પાછી આવી જાય છે, એનો અનુભવ તો કરવો પડશે ને આપણે. આજે કપડવંજ અને અમદાવાદ, કપડવંજના લખુભાઈ પરિવાર તથા અમદાવાદના શંભુભાઈ પરિવાર દ્વારા આજના પૂનમના દિવસે ભજન, ભોજન અને સંત મેળાવડો રાખ્યો છે. આમ આપણે બધા ભક્તજનો, આત્મબંધુઓ અને ગુરુભાઈ બહેનો ભેગા થયા છીએ. એમને આ અવસર આપ્યો છે અને ગુરુ મહારાજના ચરણમાં પ્રાર્થના કરીએ કે આપણે એના પરિવારને સુખ સમૃદ્ધિ, જ્ઞાન ભક્તિ વધે, વિચારમાં સત્વિચાર પેદા થાય એવું આપણે ગુરુ મહારાજના ચરણમાં પ્રાર્થના સહ આપણે આગળ સત્સંગનો પ્રવાહ ચાલુ રાખીએ. અત્યારે જે આપને ડોલાયમાન સ્વરૂપમાં ડોલતા હતા કે રૂપમાં ડોલતા હતા એ પોતે પોતાને જાણે છે. પણ શબ્દ પડ્યો છે ભાઈ, ગુરુ વચનના બાણ વાગ્યા. તો ગુરુ વચનના બાણ કયા એ આપને સમજાતું તો હશે જ કે બોધ વખતે જે જે કંઈ વચન અને સમજણ આપને આપવામાં આવી હતી એ સમજણ આપણામાં કાયમ ટકે છે ખરી? જો તકતી હોય તો આનંદ મળશે, અને કદાચ આગું પાછું હશે તો સુધારવા માટે પ્રયત્ન કરવાનો આ સત્સંગનો અવસર છે. ગુરુ મહારાજ આપને બધા અવસર પ્રાપ્ત કરાવે છે, પણ મન હજી માનતું નથી, કારણ કે કંઈક ખૂણે ખાંચે થોડુંક અંશ રહી ગયો છે. મનને ચેતન સાથે જોડવામાં કંઈક તકલીફ ઊભી થઈ છે, તો જ આપણું મન માનતું નથી. જગતના પ્રવાહમાં, રૂપના દ્રશ્યમાં અને પર પદાર્થમાં જ્યારે આપણી વૃત્તિઓ સમાયેલી છે ને, ત્યાં સુધી આ પરમાત્મા જે અધ્યાત્મ છે, પોતાનું સ્વરૂપ છે, એ પણ વળી શકતી નથી. એટલે બાપુજી કહે છે કે વાલા, બોધથી યુક્તિનો માર્ગ અમે તમને સહેલો બતાવી આપ્યો છે, પણ એ રસ્તે ચાલવું તો પોતાને જ પડશે. જ્ઞાનરૂપી બોધરૂપી સમજણ તમને આપી છે અને તમે સમજ્યા પણ છો અને ગુરુને વર્યા પણ છો, તો જ્ઞાનનો પ્રવાહ સમજણરૂપી વિશેષ આપને સ્વરૂપમાં સ્થિરતા પામવાનું અને નિષ્ઠાનો નિશ્ચય કરાવી આપે એવું સતનામ ગુરુ મહારાજે આપ્યું છે. તો આ સતનામ ઉપર આપણે નિષ્ઠા ક્યારે આવે? કે આ માયારૂપી બંધનો છે આપણી પર, કામ, ક્રોધ, મદ, મોહ છોડાવ્યા છે સમજણથી, પણ પાછા અંદર પેસી ગયા છે, ત્યાં સુધી સ્વરૂપની નિષ્ઠા ઉપર થતી નથી. રૂપ મટાડીને સ્વરૂપ જાગૃત કરાયું છે. જુઓ, રૂપ છે એ માપક છે અને સ્વરૂપ વ્યાપકતામાં બતાવ્યું છે કે જોઈ લો, તમારા સિવાય બીજું કોઈ નથી. દરેકમાં બોલનાર એક જ બતાવ્યો છે. પાછા જગતમાં આવીએ છીએ, રૂપ દ્રષ્ટિ આવે એટલે આને આમ કીધું, પણ બોલવા ઉપર દ્રષ્ટિ હટે છે એટલે બોલનાર જુદો પડી જાય તો બે થઈ જાય છે, અને એ બે થવાને કારણે જ વાદને વિવાદ ઊભો થાય છે. પણ રૂપ ઉપર દ્રષ્ટિ શું કરવા રહે આપણી? આપણે તરત આમ જાગૃત હોવું જોઈએ કે સ્વિચ પડે ને લાઇટ થાય એમ ગુરુ મહારાજે આપણે રૂપ મટાડીને સ્વરૂપ જગાડ્યું છે, તો સ્વરૂપમાં આપણી નિષ્ઠા કેમ નથી રહેતી? એવો વિચાર તમે જો બે સેકન્ડ કરો તો જરૂર ગુરુ મહારાજ તમને જવાબ આપશે. પણ આપણે માયાના બંધનમાં એટલા બધા ઓતપ્રોત છીએ કે એ માયાના બંધન હજી તૂટતા નથી. હું એમાંનો જ છું, આપણે બધા સાથે છીએ, કારણ કે મારે છૂટી ગયું એવું નહીં, આ તો ગુરુ મહારાજની મૂડી છે અને એ જેમ વપરાવે એમ વાપરીએ છીએ આપણે બધા. કારણ કે મારામાં છૂટી ગયું હું નથી માનતો, કારણ કે મારામાં કંઈક છે.
હા બાપુ, એટલે આ માયાનું બંધન પણ હું પ્રયત્ન કરું છું થોડો થોડો. ગુરુ મહારાજ જેટલું બળ આપે છે એટલો ધક્કો વાગે છે, પણ એ માયા છૂટે અને જે સ્વરૂપનો જ્યારે આનંદ થશે ને પછી માયા અડવાય નહીં આવે. કારણ કે એ જ્ઞાન અગ્નિ અને ગુરુ મહારાજની જે ઉર્જા છે ને આપણા સ્વરૂપની, તો જ્ઞાન અગ્નિમાં બળી જાય છે, માયા આવતી જ નથી નજીકમાં. જેમ આમ બળતું બળતું અને આપણે આમ તાપ લાગે તો પાછા જઈને પાછા આમ આવીએ તો કેવું લાગે છે દેહથી, એવી રીતે સ્વરૂપમાં પણ એવી જાગૃતિ આવી જશે, માયા છૂટશે એટલે પછી માયા નહીં આવે. વૈરાગ ત્યાગ ઓટોમેટિક પ્રગટ થશે, પ્રગટ નહીં કરવો પડે. પણ ગુરુ મહારાજના વચને પ્રતિજ્ઞાબદ્ધ અને આજ્ઞાબદ્ધ જીવન હશે ત્યારે આપણે ત્રણ જ વસ્તુમાં છે, પ્રતિજ્ઞા, વચન અને આજ્ઞા. બીજું શું કરવાનું કીધું? ગુરુ મહારાજ જે અંદર કાળું ધોળું હતું એને કાઢી નાખ્યું, બધું ચોખ્ખે ચોખ્ખા કરી દીધા. અને આ ત્રણ વસ્તુનું તમને તમારો જ સ્વરૂપમાં પ્રગટ કરાવી આપ્યું છે કે ભાઈ આમ રહેશો તો આમ પામશો અને સ્વરૂપ નિષ્ઠા પાકી થશે તો સત્સંગનો આનંદ માણી શકશો અને બીજાને પણ સત્સંગમાં પ્રેરી શકશો, ગુરુ મહારાજનું કાર્ય કરી શકશો. પણ પહેલે આપણી જમાં કંઈક ડામાડોળ હોય તો આપણે કોને કહી શકીએ? જ્યાં સુધી આપણો વિચાર સતવિચાર ના થાય, જ્યાં સુધી આપણી સ્વરૂપની નિષ્ઠા પાકી ના થાય, ત્યાં સુધી આપણે બીજાને શું કહીએ? અને કદાચ કહીએ તો પણ લાગે શું? આપણી નિષ્ઠા મજબૂત થાય ત્યારે જ આપણું વાક્ય, શબ્દ ગુરુ મહારાજે જે આપ્યો છે એ લાગી શકે છે. દરેકમાં બોલનાર ઓળખાવી દીધો છે. અને ગુરુ મહારાજે જ્યારે તમને કે મને બધાને આપણે બોધ કર્યો છે તો બાપુજી કોઈ વાલા ડવલાની નીતિ નથી રાખી, પણ કચાશ તો પોતાની છે ને કે ભાઈ આ ફલાણા ભાઈને બોલાવો, નજીક રાખો, બધાને સરખું પીછું છે, દરેકને એક એક પ્રશ્નનું સમાધાન પૂછીને એને નજરે જોયું પછી હા કરીને તમને આગળ વધાર્યા છે. તો આમાં ભૂલ કોની છે? આપણી પોતાની. કારણ કે જીવન જીવવું છે અને હજી દ્રશ્ય ઉપર દ્રષ્ટિ છે, દ્રશ્યમાં હજી ફસાઈએ છીએ ત્યાં સુધી આ પ્રશ્નનો જવાબ આપણને મળતો નથી. અને આ પ્રશ્નના જવાબ માટે જેમ ખાવા માટે ત્રણ ટાઈમ આપણે પહોંચી જઈએ છીએ, તો ગુરુ મહારાજે એક આ અદ્ભુત એક વ્યવસ્થા ગોઠવી આપી છે અહીંયા પૂનમ ખાતે. એના સિવાય બહાર પણ મેળાવડાવ થતા હોય છે, તો આપણે ત્યાં જવાનો ભાવ કેટલો જાગે? માન લો કે દસ દિવસ પહેલાં મેસેજ આવે છે અને આપણી અંદરની તત્પરતા સ્વરૂપની કેટલી તૈયારીવાળું છે, એના પહેલાં કેટલા વિચારો કરીએ છીએ આપણે કે જઈશું, દસ દિવસ છે, આમ કરીશું, આ જે કરીશુંના સંશયો અંદર પેદા થાય છે ને એ જ આપને રોકે છે.
શંકા, વહેમ એ આપને કરે છે. બસ ગુરુ મહારાજ તમારે છોડી દો, સમય આવે બધું થઈ જ જશે, આવી એક નિષ્ઠા કરી દો તો જરૂર જવાશે. બાકી જગતના વ્યવહારો તો છે, ના નથી કીધી, પણ એને એડજસ્ટ કરો આપણે. આપણે જ્યાં સુધી એડજસ્ટ ના કરતા આવડે ત્યાં સુધી આ બાજુ વળાય એવું નથી, પોતાના સ્વરૂપ બાજુ નક્કી નથી થતું. અને આ સ્વરૂપની નિષ્ઠા પાકા કરવા માટે આ જગતના વ્યવહારના એક રસ્તા ઉપર ચાલતા ચાલતા પરમાત્માના રસ્તે ક્યારે સિગ્નલ પડી જશે ને, સહેજમાં પડી જશે. જ્યારે ગુરુ વચને આપણે થઈ જશું, ગુરુ આજ્ઞામાં વિચાર ભેળવી દઈશું, ત્યારે આપણે આ સિગ્નલ પડી જશે જરૂર. અને એ દિવસે જ્યારે સિગ્નલ પડશે ને પછી આ બધું ગૌણ બની જશે, કરવું નહીં પડે, થઈ જશે એવું ગુરુ મહારાજ આપને વચન આપ્યા છે. પણ જ્યારે આપણે એમાં ગુરુ મહારાજનું કીધેલા સાધન સ્વરૂપમાં સતનામ રૂપી સ્મરણ કરીને જ્યારે નિષ્ઠાને મજબૂત કરીશું, નિશ્ચય નક્કી કરીશું કે આ બેઠો તે હું નથી, આનો બોલનાર છું હું, તે નક્કી થાય ત્યારે જ આ સ્વરૂપની નિષ્ઠાથી આપણે એ સ્થિતિ સુધી પહોંચી શકીએ છીએ. કારણ કે જે ત્રીસ ચાલીસ વર્ષ જીવ્યા છીએ અને પછી જે બોધ આપને લાગ્યો છે, તો એ બોધને આપણે કઈ રીતે વાગોળીશું? ઘરે એકલા બેસીને તો જે રીતે થતું હશે કરીશું, પણ આવા સંત મેળાવડામાં જ્યારે બેસીશું ને તો કંઈક ને કંઈક નવી પવિત્રતાના શબ્દો, સત્સંગના શબ્દો આપણા સ્વરૂપને એકદમ જગાડીને આનંદ આપતો થઈ જશે. પણ વાલા, આવું સરસ મજાનું આયોજન આપને ગુરુ મહારાજે કરી આપ્યું છે. સાધના કરવા માટેની સુવિધામાં થોડું અસ્તવ્યસ્ત હતું, ગુરુ મહારાજે આપને સારું એવી સુવિધાનું સંકુલ બનાવી આપ્યું છે. પછી આપણે પૂનમના આવીએ, બધાની વાત છે કે આવીને હા બપોરે જમી પ્રસાદ લઈને આપણે પૂનમ ભરી આવ્યા, પણ સત્રનો દેઢ દિવસ છે તો દોઢ દિવસ તો અવશ્ય જ અહીંયા હોવું જોઈએ બાપુજીના ચરણમાં. અને સ્થાનકમાં રહીશું તો જ આપણામાં બેટરી રૂપી આ જે ચાર્જિંગ થાય છે ને એ ચાર્જિંગ થશે સ્વરૂપની. આ સ્વરૂપરૂપી બેટરી ચાર્જ થશે. જગતના વ્યવહાર ગમે એટલા કરો, કદાચ આપણે કોઈ મંત્રી અહીં, પ્રમુખ અહીં, કોઈ પદ ઉપર અહીં અને ત્યાં જવું પડે તો કેવા આપ તૈયારથી તત્પરતાથી જઈએ છીએ. તો પૂનમ એક આપણે ના આપી શકીએ ગુરુ મહારાજના ચરણમાં આપણા ઉદ્ધાર માટે. ગુરુ મહારાજને જરૂર નથી, આપણો ઉદ્ધાર કરવો છે તો આપણે ત્યાં જવું જોઈએ. મારું અને અંતર એવું કહે છે અને આપણે જવું જોઈએ. મારું પણ ક્યારેક આમ ડામાડોળ થાય તો બાપુ વળી સરખું કરી દે એટલે પહોંચી જવાય છે. એટલે કહેવાનો તાત્પર્ય છે કે આપણે નક્કી કરશું તો માળવે જઈ શકીશું અને એ સ્થિતિથી ધીમે ધીમે આગળ વધીશું તો આપણા સ્વરૂપની નિષ્ઠા મજબૂત થઈ, આપણે જે આનંદ કરવાનો છે એ આનંદ મળતો રહેશે. બોલો સદગુરુ મહારાજ.